જૂનાગઢના બાંટવા ગામ પાસે આવેલો ખારા ડેમ ઓવરફ્લો થયો હતો. ખારા ડેમના છ દરવાજા શૂન્ય પોઈન્ટ સાહીઠ મીટર સુધી ખોલવામાં આવ્યા હતા. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. માણાવદરનું ભલગામ, કોડવાવ, સમેંગા અને એકલેરા સહિતના ગામને એલર્ટ કરવામાં આવ્યા છે.
જુનાગઢ જિલ્લામાં ભારે મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે હાલ જે બાટવા વિસ્તારનો જે ખારા ડેમ છે તેમાં છ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાં તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. તો માણાવદર તાલુકાના જે ભલગામ છે, કોળવાવ છે, સમેગા છે, એકલેરા, જ્યારે કુતિયાણા તાલુકાના તરખાઈ, દર્શન, રેવદરા એવા અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઝીરો પોઈન્ટ સાઠ મીટર જે આ તંત્ર દ્વારા ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા જે વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. જય વિરાણી, VTV news, Batwa.